જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ 4, સાતમો મહિનો અને 2025. હવે મિત્રો, આપણે જે કાલે લાઈવમાં જે આખા ચોમાસા દરમિયાન જે વરસાદ થવાના છે અને કેવડું લાંબુ વરસ થશે અને ક્યાં ક્યાં સારા રાઉન્ડ જોવા મળશે, મહિના દીઠ કાલે પણ લાઈવમાં આપણે તમને માહિતી આપી અને સમજાવવાનો પ્રયત્ન કર્યો અને જે મારો અનુભવ છે તમારી સામે શેર કર્યો. એટલે મિત્રો, આ તો બધી તારીખો છે એ આપણે દિવાળી પછી જ જેઠ મહિનાના કાર્યક્રમ નાખેલા છે, જૂન મહિનાના કાર્યક્રમ નાખેલા છે, એમાં તમામ આ જે તારીખો છે આપેલી છે. પણ ક્યાંક ને ક્યાંક અમુક જે નવા મિત્રો જોડાણા હોય એમને અગાઉની માહિતી ન હોય, એટલા માટે આપણે કાલે લાઈવની અંદર આખી ચોમાસાની માહિતી આપી. એટલે મિત્રો, એ લાઈવ વિડીયો છે એ ખરેખર જોજો, જેથી કરી અને તમને એટલું અગાઉ તારણ અને સચોટ માહિતી મળી શકે અને તમે એ રીતે ખેતીને લગતા લગતા કામ કરી શકો. એટલા માટે આપણે, કારણ કે વિડીયાની અંદર, એક વિડીયાની અંદર એટલું બધું આપણે માહિતી ના આપી શકીએ, એટલે આપણે લાઈવ કાર્યક્રમ આપી અને એમાં માહિતી આપી. એટલે મિત્રો, જેટલો બને એટલો વિડીયો આપણો શેર કરજો અને નવા મિત્રો જોડાઈ સબસ્ક્રાઈબર કરજો, કારણ કે આવનાર સમયની અંદર તમને આ માહિતી બધું ક્યાંક ને ક્યાંક ખેતીમાં કામ આવશે. અને જી અત્યારે આપણી ઉપર રાઉન્ડ વરસાદનો ચાલે છે, એમાં ખાસ કરી અને ક્યાંક સારો વરસાદ જોવા મળે, ક્યાંક મીડિયમ જોવા મળે, ક્યાંક ભારે જોવા મળે, ક્યાંક અતિ ભારે પણ જોવા મળે. એવી જ રીતે મિત્રો, આ રાઉન્ડ છે એ 7 તારીખ સુધી કન્ટિન્યુ રહેશે. એટલે તમામ ગુજરાત સૌરાષ્ટ્રની અંદર અલગ અલગ દિવસોમાં, અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ રીતે ક્યાંક મીડિયમ, ક્યાંક સારો, ક્યાંક ભારે, ક્યાંક અતિ ભારે. તો ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર અને કચ્છ, એમાં કચ્છના અમુક વિસ્તારોમાં પણ ભારે વરસાદ થાય એવી શક્યતા છે આ રાઉન્ડની અંદર. અને પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ અમુક વિસ્તારોમાં જોવા મળી શકે આ રાઉન્ડની અંદર. દક્ષિણ ગુજરાતમાં પણ વધારે પૂરતા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે અને ઉત્તર ગુજરાતની અંદર પણ અમુક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ જોવા મળે અને મધ્ય ગુજરાતમાં પણ મીડિયમથી સારો વરસાદ અને ભારે વરસાદ જોવા મળી શકે. એટલે ઓલ ગુજરાતની વાત કરીએ અને આજે ખાસ જામનગર જિલ્લો અને ઘણા મિત્રોની કમેન્ટ હતી પોરબંદર, દ્વારકા, તો આજે બપોર પછી વિસ્તારોમાં પણ વરસાદનો વધારો થશે. એટલે વરસાદ આવનારા સમયની અંદર પણ સારા વરસાદ જોવા મળશે. એટલે આવી નવી માહિતીઓ હવે જિલ્લાવાર આપણે કહી તો આપણે ઓલ લેવલ આખા ગુજરાત સૌરાષ્ટ્રની તમને માહિતી આપી કે આ છે એ છૂટો છવાયો વરસાદ છે. છૂટો છવાયો એટલે ક્યાંક બપોરે વરસાદ હોય, ક્યાંક બપોર પછી વરસાદ હોય, ક્યાંક સવારમાં હોય અને ક્યારેક રાતે પણ વરસાદ જોવા મળે. આ રીતે જ આ વરસાદ જોવા મળશે. અને અમુક વિસ્તારોમાં ગાજવીજનું પ્રમાણ પણ વધારે રહે અને કોઈ મોટો પવન થાય એવું લાગતું નથી, પણ એકલ દુકલ સેન્ટર હોય ત્યાં નોર્મલથી થોડોક વધારે પવન જોવા મળે, બાકી કોઈ પવનથી બીવાની વાત નથી. વરસાદ સારો જોવા મળશે અને આવનારા સમયની અંદર પણ સારા રાઉન્ડ આવવાના છે. પણ મિત્રો, આજે ઘણા મિત્રોની એ પણ કમેન્ટ હતી કે અમુક વિસ્તારોમાં વરાપ જોઈ છે. તો મિત્રો, વરાપ તો લાંબી કોઈ મોટી વરાપ નથી, પણ એક આગતરું ઈંધણ અને અઠેઠો તમને આપું કે આપણે 7, 8 ને 9, સોરી 8, 9 ને 10, 8, 9 ને 10 એમાં અલગ અલગ દિવસોએ અલગ અલગ વિસ્તારોમાં વરસાદની ઘટ રહીએ અને અમુક વિસ્તારોમાં વરાપ દી આવી શક્યતા છે, 100% શક્યતા છે. કારણ કે જે અત્યારે રાઉન્ડ હાલે એમાં 8, 9 ને 10 એમાં તીવ્રતા ઘટશે અને અમુક વિસ્તારોમાં વરાપ જેવો પણ માહોલ, અમુક વિસ્તારોમાં 2 દીની વરાપ રહી, અમુક વિસ્તારોમાં 1 દીની વરાપ રહી અને અમુક વિસ્તારોમાં 3 દીની વરાપ રહી. આ તમામ ગુજરાત સૌરાષ્ટ્રની વાત છે. એટલે આ જે વરાપ આપણે દેખાય એ આપણે કહેવાનો મકસદ એ છે મિત્રો કે એવું લાગશે તો તમે ક્યાંક તમારે નેદામણ ખેતરમાં હોય સાતી ના હાંકી શકો, આવો લોઠો વરસાદ પડતો હોય તો 1-2 દી વરાપમાં આપણે હાથી ના હાંકી શકીએ, તો ખડની પણ દવા છાંટી અને ખડનો નાશ કરી શકીએ. કારણ કે આવનારો રાઉન્ડ છે એ 11થી સ્ટાર્ટ થશે અને 12થી 17માં સાવંત્રિક રાઉન્ડ હેલી થશે. એમાં 13થી 16માં ભારેથી અતિભારે વરસાદ જોવા મળશે અને તમામ ગુજરાત સૌરાષ્ટ્રની અંદર ડેમ કોઈ ખાલી નહીં હોય. અને જે જે મિત્રોને ઉત્તર ગુજરાતના મિત્રો છે એનો પણ કમેન્ટ હતી કાંકરેજ સાઈડ કે અમારે વાવણી પણ નથી. કચ્છમાં પણ ઘણા વિસ્તારો છે ત્યાં હજી અમુક વિસ્તારોમાં કદાચ વાવણી નહીં હોય એવા પણ મેસેજ મળે. અને અમુક વિસ્તારો એવા પણ છે કે જ્યાં વાવણી માથે ખેતરુબારા પાણી નથી નીકળ્યા. તો એ મિત્રોને, તમામ મિત્રોને આ રાઉન્ડની અંદર લાભ મળી જશે આ 6થી 7 વાળા રાઉન્ડમાં, સોરી 3થી 7 વાળા રાઉન્ડમાં. પણ એમાં કદાચ તમને સંતોષકારક વરસાદ ના થાય તો 12થી 17માં કોઈ બાકી રહેવાનું નથી. આ સાવંતિક રાઉન્ડ છે 12થી 17 વાળો, એટલે મિત્રો, આજની આ માહિતી છે એ બને એટલી શેર કરજો, જેથી કરી અને આપણે જે 8, 9 અને 10ની અંદર જે ક્યાંક ઘટ વરસાદની જોવા મળે અને વરાપ થાય એવો માહોલ પણ બની શકે. એટલે આગોતરા ઈંધણ તરીકે અને મિત્રો, આ માહિતી હું દેતો હોઉં, મારી અંદર મારે બુકની અંદર બધું લખેલું જ હોય કસકાતરા, પણ એમાં લાઈવ વાતાવરણ જોઈ અને હું તમને સચોટ તારણ અને સચોટ માહિતી આપતો હોઉં. જોકે અમુક કસ એવા હોય કે એમાં ઠાર ઝાકર આવેલી હોય, અમુક વરસેલા હોય, અમુક આસો કસ થયેલો હોય, તો એ નજીકનું હવામાન અને નજીકમાં અગાઉ કેવા કસ વર્યા હોય એની ઉપર તારણ કાઢી અને લાઈવ તમને માહિતી આપતો હોઉં. એટલે જ મિત્રો વારંવાર કહું છું કે મારા વિડીયા જોજો અને પૂરા જોજો, જેથી કરી અને તમને સચોટ તારણ અને સચોટ માહિતી મળે અને સત્યની નજીક તમને તારીખો મળે. એટલે મિત્રો, આ વિડીયો જેટલો બને એટલો શેર કરજો અને સપોર્ટ આપજો અને નવા મિત્રો જોડાઈ સબસ્ક્રાઈબર કરજો. આ વિડીયો આપણે પૂરો કરી. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.